જામનગરના કાલાવડમાં બ્રહ્મરત્નોનો સન્માન સમારોહ યોજાયો, સાથે બ્રહ્મભોજનને લઈ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. જામનગર જિલ્લાના કાલાવડમાં સમસ્ત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ યજ્ઞદત્તભાઈ મૂળશંકરભાઈ ભટ્ટ બાબાલાલ દ્વારા કાલાવડ મુકામે ચાર બ્રહ્મરત્નોનું યજ્ઞદત્તભાઈ મૂળશંકરભાઈ ભટ્ટના સૌજન્યથી બ્રહ્મ સમાજના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કાલાવડમાં મામલેદાર તરીકે નવનિયુક્ત તન્વીબેન ત્રિવેદી, શહેર ભાજપ પ્રમુખ તરીકે નીરવભાઈ જયેશભાઈ ભટ્ટ નિયુક્ત થતા રાષ્ટ્રની રક્ષા માટે પોતાના જીવનના બાવીસ વર્ષની આર્મીની નોકરી પૂર્ણ કરી ફરી ઘરે પધાર્યા. વીરપુત્ર મયુરભાઈ રાવલનું આર્મી તરીકે સાથે જ જય શ્રી ભાવેશભાઈ પંડ્યા ભારત સરકારમાં નોટરી તરીકે નિયુક્ત થતા ચાર બ્રહ્મરત્નોનું યજ્ઞદત્તભાઈ મૂળશંકરભાઈ ભટ્ટ તથા રિલાયન્સ ગેસના ડિસ્ટ્રીબ્યુટર જીતુભાઈ મહેતા સાહેબ દ્વારા સમાજના પ્રમુખ દીપકભાઈ પંડ્યા અને અન્ય બ્રહ્મ સમાજના અગ્રણીના હસ્તે મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે જ આ તકે સમાજના વિવિધ સ્તરના આગેવાનોની અને કારોબારી સભ્યો સમિતિમાં સન્માન સમારોહ યોજાયો. પૂર્ણતાના સમયે બ્રહ્મભોજન લઈ કાર્યક્રમ પૂર્ણ થયો.
કમલેશ દુધાત્રા છે. હવે આ પ્રતિક વેકરિયા અને ગોપાલ વેકરિયા એ બાપ દીકરા બેથી મારી ઉપર હુમલો કરેલો છે. પહેલાં મને એનો ફોન આવેલો હતો, મને ફોનમાં સીધા મેં ગાયરું બોલવા, બે પીધેલા હતા. એટલે મેં એને સામું કીધું, ભાઈ ગાયરું બોલવા, તો મને કે તું ન્યા ન્યા રે, હમણાં અમે આવીએ છીએ, બરાબર.
કયા કારણોથી?
ગોર બાપાની વાડી આવ્યા, ત્યાં આવી જ સીધો હું ત્યાં ગાડી પર બેઠો હતો ત્યાં સીધો મારી ઉપર હુમલો કર્યો અને ત્યાંથી હું નાઈસો, નકર તો મારો જિંદગી છેલ્લા દિવસો હતા, બરાબર.
તમને કયા કારણોથી અહીંયા હુમલો કર્યો?
બસ પીધેલા હતા, સીધો મને ફોન કરેલો, બોલાચાલી, બીજું કાંઈ નહીં.
ફોનમાં ખાલી બોલો ચાલુ.
સીધા મને મારો મારવા જ માંડ્યા. ત્યાંથી હું નીકળી ગયો અને સમાધાન થઈ ગયું.
બરાબર.
રાતે સરપંચ આવ્યા ને બધું બોલાચાલી થઈ, સરપંચ કહેવાય સમાધાન કરી નાખો, સમાધાન કર્યું. હવે બે દિવસ ત્રણ દિવસ વહી ગયા, મારા મમ્મી ઉપર હુમલો કર્યો ગઈ રહે બે કાલે આઠ વાગે.
પોલીસ ફરિયાદ થઈ છે?
પોલીસ ફરિયાદ કરી છે પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
રાજકીય
રાજકીય નેતામાં બધા સંડોવાયેલા છે.
તમારું શું કહેવું છે આ બાબતે?
મારે બસ ન્યાય જોઈએ. પોલીસ ફરિયાદ કંઈ લેતા નથી, કારણ સાંજના અમે દાખલ થયા છે આઠ વાગ્યાના, કોઈ આવતું નથી રાજકીય.
માળી, શું થયું?
મેં
માર્યું મને.
કયા ગામના રહેવાસી?
નાગલપુરની.
હાલો બેન.
હું નાગલપુરની રહેવાસી સુમિતાબેન મારું નામ છે. આ મારા સાસુ છે, આ મારા દિયર છે કમલેશભાઈ, આ લીલાબેન છે. મારા દેરને ચાર પાંચ દી પહેલાં ફોનમાંથી બોલાચાલી થઈ હતી અને એ કે હાલ તો અહીં વાડીએ કે, તો એ વાડીએ ગયા તેને નહોતી ખબર. તે અહીંથી કુવાડીઓના લઈને બે બાપ દીકરો ઘા કર્યા, દારૂ પીધેલા હતા બે, અને કુવાડીનો ઘા ઓસિંતાનો કર્યો, માથામાં માર્યું, હાથમાં માર્યું. અને પછી આમ ધનજીભાઈ અમારા ગામના સરપંચ છે, એને આમ કીધું હતું ભાઈ આવી રીતે અમારે મેટર થઈ છે અને અહીંથી હુમલો કર્યો છે એને, તો હાલો. એ ઘરે આવ્યા અને પછી એને વાતચીત કરી કે આ બેઠું પતાવો, કે આમાં કેસ બેસ કાંઈ કરાય નહીં, કે ગામમાં રહેવું ને ગામના સૌ, કે તો તમે સમજીને કે બેઠું પતાવી દો કે. એટલે અમારે ખાલી ભેળા થયા બધા, એને એમ કીધું કે ભાઈ આજથી આજ પછી હવે હુમલો નહીં કરીએ અને તમે નહીં કરતા એમ.
અત્યારે જે બનાવ બન્યો
એ વાત થઈ હતી. અને તે પછી મારા સાસુ બીજે આજ કાલે સાંજે આઠ વાગે મારા સાસુ ડેરીએ ગયા દૂધ દેવા, તો એ ભાઈ ત્યાં નીકળાય છે, તો એ આવ્યા, મારા હાહુએ ખાલી પૂછ્યું કે તે મારા છોકરાને શું કામ વગર વાકે માર્યો એ કે. તો એટલે મારા હાહુને તો આવે ને ફરજ પૂછવાની કે તે મારા દીકરાને શું કામ માર્યું, તો કાન પાછા કુવાડીથી માર્યું તે એમ એમ કીધું ખાલી. તો કે હજી હું તને મારે તારા છોકરાને કે કાલ તો માર્યો તો પણ હજી મારે કે એમ મને કીધું. એટલે કે તો શું કામ મારે કે એ ગોપાલભાઈ વેકરિયા છે એનું નામ.
નામ શું?
તો કે હજી મારે કે, એટલે કે શું કામ મારે કે, તો કે એમ કરીને એના હાથમાં હતો હથિયાર, તે મારા હાહુને માથામાં માર્યો, અહીં ખંભે માર્યો, અહીં સાંભું થઈ ગયું છે.
છોકરાનું નામ?
અને છોકરાનું નામ છે ભોલો છે ને ઓમ પ્રદીપ કે છે એનું નામ, ઓલાનું ભોલો નામ છે, એ વેકરિયા, એ બાપ દીકરો બે.
પોલીસ ફરી પોલીસ ફરિયાદ થઈ છે?
અને અને પછી કાલે અમે આઠ વાગ્યા એકસો આઠમાં અમે અહીંયા આવ્યા સરકારી હોસ્પિટલમાં. પછી સરકારવાળાને પોલીસ સ્ટેશન ફરિયાદ કરી, કીધું કે અમારે એફઆઈઆર ફાડો, તો કોઈ આવતા નથી અને કોઈ એફઆઈઆર ફાડતા નથી, કોઈ સામું જોતા આવે છે, આવી આવીને પૂછી પૂછીને વહી જાય છે. હમણાં પીએસઆઈ આવ્યા હતા તે ફરી ફરીને ભરી ભરીને બધું બધું પૂછ્યું અમને, પણ હજી કોઈ કાંઈ હજી પગલાં લીધા નથી. અને અમે અટાણે કેસ કરવા માગીએ છીએ અને એફઆઈઆર ફાડવા માગીએ છીએ એના વિશે અમે તો હજી એ બધા ધ્યાન દો અમારું પે.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.